નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હાલની આપણે વાત કરીએ તો ચોમાસાને લઈને સૌથી મોટા સમાચાર અને મિત્રો Vavajodu આવશે કે નહીં તેના વિશે પણ મિત્રો સંપૂર્ણ અપડેટ. તો મિત્રો, ગુજરાતની અંદર હવે મિત્રો ચોમાસાની ધીમે ધીમે શરૂઆત થશે, એવામાં જિલ્લાના અલગ અલગ રાજ્યોની અંદર આપણે વાત કરીએ તો આ વર્ષે દેશભરની અંદર ચોમાસું સારું રહેવાની આગાહી હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. જેની અંદર મિત્રો આપણે વાત કરીએ તો ચોમાસું 2025નું પૂર્વાનુમાન પણ જણાવવામાં આવ્યું છે. આ મુજબ મિત્રો આ વર્ષે ચોમાસામાં લાંબા ગાળાની સરેરાશના 98થી 105% જેટલો વરસાદ રહેવાની હાલ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. એટલે કે આ જે છે એ લાંબા ગાળાનું સરેરાશ કહી શકાય. જેની અંદર મિત્રો મહિનાઓની વાત કરીએ તો જૂન, જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર એમ 4 મહિના સુધી સરેરાશ 105% જેટલો વરસાદ રહે એવું હાલ અનુમાન લગાવવામાં પણ આવી રહ્યું છે. આ ઉપરાંત મિત્રો હવામાન વિભાગ દ્વારા સામાન્ય રીતે એપ્રિલ મહિનાની અંદર ચોમાસાનું પોતાનું જે છે એ આગવું પૂર્વાનુમાન પણ રજૂ કરવામાં આવતું હોય છે. આ સાથે સાથે હાલની જો આપણે મિત્રો વાત કરીએ તો તાપમાનમાં ઓછો અંદાજે વધારો ઘટાડો જોવા મળી શકે છે અને મિત્રો ગરમીનો પારો પણ વધી રહ્યો હોવાનું હાલ અહેવાલો મળી રહ્યા છે. આ સાથે સાથે પ્રી મોન્સૂનની એક્ટિવિટી એટલે કે મે મહિનાની અંદર પ્રી મોન્સૂનની એક્ટિવિટીના ભાગરૂપે વરસાદ જોવા મળી શકે છે અને ત્યારબાદ મિત્રો સત્તાવાર રીતે ચોમાસું શરૂ થાય એવું હાલ જણાઈ રહ્યું છે. તો મિત્રો વરસાદ તેમજ વાવાઝોડાને લગતી તમામ નવી અપડેટ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને મિત્રો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. તો મિત્રો આપ સૌનો ખૂબ ખૂબ આભાર.